જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 15, પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ, શ્લોક 9.
શ્રોત્રમ ચક્ષુઃ સ્પર્શનં ચ રસનં ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયં વિષયાન ઉપસેવતે. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, આત્માની સત્તા પાંચ જ્ઞાનેન્દ્રિયો કાન, આંખ, ત્વચા, જીભ અને નાક અને છઠ્ઠી ઇન્દ્રિય મન પર છે તથા તે આ જ્ઞાનેન્દ્રિયો દ્વારા ઇન્દ્રિય વિષયોનો અનુભવ કરે છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સમજાવે છે કે આત્મા જ્ઞાનેન્દ્રિયો મન, આંખ, કાન, ત્વચા, જીભ અને નાક લઈને બીજા શરીરમાં પ્રવેશ કરે છે અને આ જ્ઞાનેન્દ્રિયો દ્વારા આ સંસારની વસ્તુઓ જુએ છે અને અનુભવે છે. તેઓ શીખવે છે કે જ્યાં સુધી આત્મા વિભિન્ન શરીરો ધારણ કરે છે ત્યાં સુધી તે મન અને જ્ઞાનેન્દ્રિયો સાથે વહન કરે છે અને તેમના દ્વારા વસ્તુઓનો અનુભવ કરે છે. તેથી ચાલો આપણે સ્વીકારીએ કે આપણું મન અને જ્ઞાનેન્દ્રિયો આ શરીરમાં નવી સર્જાઈ નથી, પરંતુ આપણી સાથે શાશ્વત છે, જે આપણને વસ્તુઓનો અનુભવ કરાવે છે. ચાલો આપણે આપણા મન અને જ્ઞાનેન્દ્રિયોને શ્રીમન નારાયણમાં જોડવાનો પ્રયાસ કરીએ. ચાલો આપણે જ્યાં સુધી આ શરીરમાં છીએ ત્યાં સુધી આપણા સર્વે સત્કર્મો શ્રીમન નારાયણની ઉપાસના રૂપે કરીએ. ચાલો આપણે શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું લક્ષ્ય બનાવીએ. માત્ર શ્રીમન નારાયણનું શરણ લઈ ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
શ્રોત્રં ચક્ષુસ્પર્શનં ચ રસનં ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયં વિષયાન ઉપસેવતે.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન: હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન: હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન: હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન: હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું.
આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
શ્રોત્રમ ચક્ષુઃ સ્પર્શનં ચ રસનં ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયં વિષયાન ઉપસેવતે. ઓમ. શ્રોત્રં ચક્ષુસ્પર્શनं ચ રસनं ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયં વિષયાન ઉપસેવતે.